Ahmedabad શહેરના Sola ગામમાં ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાનું મંદિર આવેલું છે. આશરે 800 વર્ષ જૂનું મહાકાળી માતાજીનું મંદિર અનોખો ઇતિહાસ ધરાવે છે. આ મંદિરનો 3 વાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ મંદિર વર્ષો પહેલા નાની દેરીના સ્વરૂપમાં હતું. ગ્રામજનોએ મળીને 2018માં મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને મહાકાળી માની સ્થાપના કરવામાં આવી છે.
આ મંદિર 800 વર્ષનો પહેલાંનું જૂનું હતું, નાનું દેરું હતું અને બધા ગામના લોકો, બધી કોમના બધા માણસો ભેગા થઈને આ મંદિર બનાવવામાં આવેલું છે. બહુ વર્ષો જૂનું અને બધા પ્રોગ્રામો અહીં ગયા અમે ચાલુ રાખ્યા. ગરબાનો અને ભજન મંડળી બધે અહીં આવતા હોય છે, બધા લોકો ગાતા હોય છે અને મજા કરતા હોય છે, આનંદ મજા કરતા હોય છે.
Sola ગામના દરેક જ્ઞાતિના આગેવાનોએ મળીને મહાકાળી મંદિર જીર્ણોદ્ધાર સમિતિની રચના કરી. મંદિરના જીર્ણોદ્ધારની કામગીરીની શરૂઆત કરી ત્યારે શરૂઆતમાં આર્થિક સહયોગ માટે ગ્રામજનોને અપીલ કરી હતી. ગ્રામજનોએ તેમનામાં વિશ્વાસ રાખી અને તેમની હિંમત જોઈને પોતાની યથાશક્તિ પ્રમાણે આર્થિક સહયોગ કર્યો હતો. મહાકાળી માં એ ગામની માતા તરીકે ઓળખાય છે. Sola ગામના 18 વર્ણ માતાજીને શીશ ઝુકાવી પોતાના દિવસની શરૂઆત કરે છે.
અમે રોજ જે સવારે અહીંયા પહેલાં મંદિરે નહીં ધોઈને અહીંયા અમે આવીએ છીએ વર્ષોથી એમ. જ્યારથી અમે લગ્ન કરીને આવ્યા ત્યારથી અમે અહીંયા માતાજીના દર્શન કરવા આવીએ છીએ એમ. અને રવિવારે તો ભક્તોની ઘણી ભીડ હોય છે એમ. અને અમે રોજ સાંજ સવાર મંદિર આવીએ, સાંજે આરતીમાં આવીએ, સવારે મંદિરે આવીએ. પછી સાથે રવિવાર હોય કે મંગળવાર હોય કે ક્યારે પૂનમ હોય તો અહીંયા ભજન થાય એમ, ગરબા થાય, એવું બધું જ અહીંયા થાય એમ. અને બધાને એમ કે આખા ગામની, આ ગામ ટોળાની માતા છે એમ, એટલે બધાય આવે એમ માતાજીના દર્શન કરવા એમ.
મહાકાળી મંદિર આશરે 1 વીઘામાં બનાવવામાં આવ્યું છે. મંદિરમાં માતાજીનો વર્ષો જૂનો ફોટો અને મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. મહાકાળી માતાજીની મૂર્તિ પાછળ માતાજીની આંગી છે, જેને વર્ષમાં એકવાર બદલવામાં આવે છે. મંદિરમાં માતાજીનો અખંડ દીવો ઝળહળે છે. ભક્તો અખંડ દીવાના દર્શન કરી ધન્ય થાય છે.
મહાકાળી માનો ખૂબ આશીર્વાદ છે અને મહાકાળી માં હાજરા હાજર છે અને અહીંયા ભજન કીર્તન થાય છે, ગરબા થાય છે. મહાકાળી માને ખૂબ બધા માને છે અને અમને મહાકાળી ઉપર એટલી બધી શ્રદ્ધા અને વિશ્વાસ છે. મને કામ ધંધો પણ મળી ગયો માની આશીર્વાદથી અને હું મહાકાળી માને ખૂબ માનું છું.
મહાકાળી મંદિરમાં આકર્ષક કોતરણી કરવામાં આવી છે. મંદિરમાં પ્રવેશતા જ પગથિયા પાસે હાથીની સુંદર મૂર્તિઓ મૂકવામાં આવી છે. મંદિરના ઘુમ્મટમાં વિશાળ ઝુમ્મર મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. ભાવિકોને મન Sola નું મંદિર પાવાગઢ જેટલું જ મહત્વ ધરાવે છે. શ્રદ્ધાળુઓ Sola ના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. સમગ્ર Ahmedabad માંથી ભાવિકો અહીંયા મંગળવારે અને રવિવારે માતાજીના દર્શન કરવા અવશ્ય આવે છે અને માતાજી તેમના સૌ ભક્તોની રક્ષા કરે છે.
અમે મહાકાળીના મંદિરમાં દરરોજ દર્શન કરવા આવીએ. જ્યારથી પરણીને આવ્યા સાસરે ત્યારથી દર્શન કરવા આવવાનું, સાત સવાર બે ટાઈમ. પણ અત્યારે તો બહાર ગયા છે એટલે અવાય નવાય એવું. પછી અમે આનંદ ગરબા મંડળ ચલાવીએ છીએ. 25 વર્ષથી આનંદ ગરબા મંડળ ચલાવીએ છીએ. ભાદરવા મહિનામાં અમે ગરબા લેતા નથી અને પહેલો ગરબો અમારો મહાકાળી માએ કરવાનો લાભ પાંચમના દિવસે. અહીંયા શરૂઆત કરીને પછી અમારે અમારા ગરબા લેવાના. ભાદરવા સુદ દસમના દિવસે અમારી ઉજાણી થાય માતાજીની. ગોમ ટોડાવાડીમાં અમારી બધાને સુખ શાંતિ આપે છે અમને બધાને. અને હવન થાય, સવારથી ચાલુ થાય, સાંજે 4 વાગે પૂર્ણ થાય. બધી જ પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે. સર્વે ભક્તો અઢારે આલમ બધી જ અહીંયા દર્શન કરવા માટે આવે. રવિવારે મંગળવારે તો કીડિયારું ઉભરાય અમારા અહીંયા મંદિરમાં.
Sola ના 800 વર્ષ જૂના મહાકાળી મંદિરમાં ચૈત્રી, આસો નવરાત્રિ, દિવાળીના અને બીજા તમામ તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ભાદરવી દશમના દિવસે લોકમેળો ભરાય છે અને વર્ષ દરમિયાન Sola ની તમામ જ્ઞાતિ તરફથી અલગ અલગ નક્કી કરેલી તિથિ પ્રમાણે હોમ હવન અને ઉજવણી કરવામાં આવે છે.
અને આ રીતે માતાજીનો ઉત્સવ ભાદરવા સુદ દસમના દિવસે સરસ રીતે ઉજવાય છે. આખું ગામ શ્રદ્ધાથી આ કાર્ય કરે છે. શરૂઆતમાં મંદિર ખૂબ નાનું હતું, પછી એનો ત્રીજો જીર્ણોદ્ધાર છે અને આ ત્રીજો જીર્ણોદ્ધાર થયા પછી મંદિર એટલું વિશાળ અને ભવ્ય બન્યું છે અને આખા ગામનું આ શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ માતાજીના અમારી જે કહીએ ને ગામ ટોળાની માતા કહીએ ને એ માતાજીનું મંદિર છે, એટલે આખું ગામ આ શ્રદ્ધાની અંદર બાંધાયેલું છે આ મંદિર સાથે.
મહાકાળી મંદિરમાં પૂજા પાઠ અને માતાજીના ભજન કરવામાં આવે છે. માતાજીને અન્નકૂટનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે અને દિવસ દરમિયાન માતાજીના ગરબા કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાલી પૂજાનું મંદિરે વિશેષ મહત્વ છે અને દેવ દિવાળીના દિવસે મંદિરને લાઇટોથી શણગારવામાં આવે છે. Sola ગામના અઢારે વર્ણના લોકો દરેક પ્રસંગ ધામધૂમથી ઉજવે છે.
આ મંદિરના જે જીર્ણોદ્ધાર થયા પછી જે સમાજ 18 કોમ જે અમારા ગામની કુળદેવી મા કાળિકા બધાના આશીર્વાદથી નવું જીર્ણોદ્ધાર થયેલો છે અને એની અંદર સમસ્ત ગામની ભાવનાઓ જોડાયેલી છે. એ પણ એક માતાજીના આશીર્વાદથી બધું કામ કાર્ય ચાલ્યા કરે છે અને અવારનવાર ઉત્સવો કરતા રહીએ છીએ.
ભાવિકોની Mahakali Mataji પ્રત્યેની ખૂબ જ શ્રદ્ધા છે. પ્રવાસીઓ દૂર દૂરથી મહાકાળી માતાજીના મંદિરે માતાજીના આશીર્વાદ લેવા ઉમટે છે. Sola ના મહાકાલી મંદિર પ્રશાસન દ્વારા દર રવિવારે અને પૂનમના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે ભવ્ય રાસ ગરબા કરવામાં આવે છે, જેમાં Sola ગામના લોકો ગરબે રમી માતાજીના દર્શન કરી ધન્ય થાય છે. Sola ગામની અઢારે આલમનું આસ્થાનું પ્રતીક છે મહાકાળી માતાનું મંદિર.
અને આ મંદિર વર્ષોથી જૂનું છે. પહેલાં નાનું હતું, પણ ભક્તોની અતિશય શ્રદ્ધાથી અમારા ગામના યુવકોને શ્રદ્ધાપૂર્વક અને મા એટલી શ્રદ્ધા મારી રાખે છે અને અમને સવારે માતાજીના દર્શન કરીને અમે બીજું કામ કરીએ છીએ. અને વર્ષોથી જૂનું, આજુબાજુ સાયન્સ સિટીમાં આવડું મોટું ક્યાંય મંદિર નથી. સર્વ ભક્તો દર રવિવારે, મંગળવારે અસંખ્ય ભક્તો અહીંયા માતાજીના દર્શન કરી આશીર્વાદ લે છે અને માતાજીની પ્રાર્થનાથી અમે સુખી છીએ.
મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે. અઠવાડિયામાં દર મંગળવારે અને રવિવારે મંદિરે દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં 5 રવિવાર સતત દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે, જેના કારણે દર રવિવારે મંદિર ભક્તોથી ઉભરાય છે. આસો નવરાત્રિમાં આવતા મંગળવારે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને માતાજીને શીશ નમાવી ધન્ય થાય છે.